જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં રામદેવ પીરની આગમવાણી તેમજ રામદેવ પીરનો સંક્ષિપ્ત વૃત્તાંતની કથા સાંભળશું. આ કથા બીજના દિવસે તેમજ ગુરુવારના દિવસે સાંભળવાનો ખૂબ મહિમા છે. રામદેવ પીર એ દ્વારિકાધીશનો જ અવતાર છે. દીન દુખીઓના દુઃખ દૂર કરવા તેમજ ભૈરવરૂપી રાક્ષસનો સંહાર કરવા આ પૃથ્વી પર મનુષ્ય રૂપે પ્રગટ થયા. તો મિત્રો, આજના શુભ દિવસે એટલે કે બીજના દિવસે દીન દુખિયાના બેલી એવા રામાપીરની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો રામાપીરની જય. દિલ્હીના ગઢના કાંગરે જ્યારે મોગલનું શાસન હતું ત્યારે ત્યાં એક તુંવરવંશી રાજપૂતની આણ વર્તાતી હતી. એ અનંગપાળ બીજો તુંવરવંશી રાજપૂત રાજસ્થાન સુધી એની આણ વર્તાઈ. છેક રાજસ્થાનમાં મેવાડથી મારવાડ, ઉમરગઢથી પોકરણગઢ સુધી એનો પ્રભાવ. રાજસ્થાની રાજપૂતોની અનેક શાખાઓ હતી, જેમાં હુડા, પારકરા, જાડેજા, પઢિયાર, ચૌહાણ, છબાલા, બિહોલા તેમજ તુંવરા વગેરે. તુંવરવંશી અનંગપાળ રાજાને બે દીકરીઓ હતી, એક કમળાદેવી અને બીજી રૂપસુંદરી. કમળાદેવીના લગ્ન અજમેરના રાજનિવાસી સોમેશ્વર સાથે થયેલા. તેમના પુત્ર તે સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણ. બીજી દીકરી રૂપસુંદરીના લગ્ન કનોજના રાજનિવાસી વિજયરાજ સાથે થયેલા. તેમના પુત્ર તે જયપાલ કે જયરાજ. તે વિધર્મી મુસલમાન તેમજ વિલાસી સાથે વધુ રહે, જે અનંગપાળ રાજાને ન ગમે, તેથી તેઓ પૃથ્વીરાજને રાજપ્રહરી તરીકે નિયુક્ત કરે છે. આ પૃથ્વીરાજમાં પુત્ર તે ધીરજસિંહજી, ધીરજસિંહજીના પુત્ર તે રણસિંહજી, રણસિંહજીના પુત્ર તે રાજા અજમલરાય. અજમલરાયના લગ્ન મિનળદે સાથે થયા. તેમના પુત્ર તે જ બાબા રામદેવ પીર. રામદેવજી મહારાજનો પ્રાગટ્ય સમય સંવંત ચૌદસો પાંચ ચૈત્ર સુદ પાંચમ અને નિર્વાણકાળ વિક્રમ સંવંત પંદરસો પંદર ભાદરવા સુદ અગિયારસનો, એટલે કે ઈસવીસન તેરસો ઓગણપચાસથી ચૌદસો ઓગણસાઠનો ગણવામાં આવ્યો છે. ગુરુ બાળનાથ પાસેથી પરમ જ્ઞાનની પ્રાપ્તિ કરી એમણે રાજા સોઢાની રાજકુંવરી નેતલદે સાથે લગ્ન કર્યા. કહેવાય છે કે શ્રી કૃષ્ણે જેમ કુરૂપ કુબ્જાને સ્પર્શીને અનુપમ સૌંદર્ય આપ્યું, તેમજ રામદેવજી મહારાજે રાણી નેતલદેની પંગુતા દૂર કરીને તેમને પરમ સૌંદર્ય આપ્યું. ડાલીબાઈ ચમાર સાથે રણુજામાં જીવતા સમાધિ લઈને આ અલખ અવતારી પુરુષે આત્મતત્વને પરમતત્વમાં લીન કર્યું. રામદેવજી મહારાજ એ દ્વારકાધીશના અંશ અવતાર તરીકે આજે પૂજાય છે. તેમના વિભૂતિ વ્યક્તિત્વથી જ એમના ચરિત્ર આસપાસ અને ચમત્કાર કથાઓ પણ સાંભળવા મળે છે. આખ્યાયનોમાં પણ એવી એની માન્યતા પ્રતિબિંબ થતી જોવા મળે છે.
નંદ રાજા તે અજમલજી, યશોદાજી તે માતા મિનળદે અને બલભદ્ર તે વિરમદે, સુભદ્રા તે જ સગુણા, ઉદ્ધવજી તે હરજી ભાટી, અક્રૂરજી તે હરભુજી, વિદુરજી તે લાખો વણઝારો, સુદામા તે દલુ વાણિયો, રાધાજી તે ડાલીબાઈ અને કુબ્જા તે રાણી નેતલદે તેમજ ગરુડ લીલુડા ઘોડલા તરીકે અવતાર ધારણ. બાળપણથી જ રામદેવ પીર શૌર્ય અને કૌર્યના પ્રતીક અને પ્રતિનિધિ રહ્યા છે. તેમનું ઉદાર અને ઉદાત્ત, પ્રભાવી અને પ્રતાપી, સમતાવાદી અને સહિષ્ણુભાવી, નમ્ર અને નિખાલસ, સરળ અને સરહૃદય, પ્રજ્ઞાશીલ અને પુરુષાર્થી વ્યક્તિત્વ સૌ કોઈને આંજી અને માંજી નાખે એવું રહ્યું છે. તેમણે તત્કાલીન કટ્ટરવાદી, કુટિલ કટુતાવાદી, ક્રૂર અને કૂપમંડૂકવાદી રાજસત્તા અને ધર્મસત્તાની સામે નિષ્કલંક, નિષ્કપટ અને નિજત્વનો નિખાર આપતો નિજાર ધર્મનો નેજો ફરકાવ્યો છે, જે તત્કાલીન રાજકીય, ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક સંકુચિત અને જડતાવાદી વિચાર વહેણમાં વિશાળતા અને જીવંતતા લાવે છે. આમ રામદેવ પીરનું અવતારી કાર્ય નિષ્કલંક હોવાથી, કેવળ કરુણાના શસ્ત્રથી સનાતન ધર્મનું પરિત્રાણ કરતા હોવાથી તે નકલંક દેવ તરીકે આજે પૂજાય છે. આ પરમ પુરુષ શ્રી રામદેવજી મહારાજે કેટલીક રચનાઓ કરી છે, જે મૂળે તો રાજસ્થાની ભાષામાં છે, પણ તે કંઠસ્થ રૂપે ફરતી ફરતી ગુજરાતી રચનાઓ બની જવા પામી છે. ભગવાન નકલંક શ્યામ સુંદર અલખધણી અવતાર ધારણ કરીને શ્વેત ઘોડે ચઢીને આવશે. પાપીઓનો સંહાર કરીને, કાલિંગાને મારીને, કળિયુગને ઉત્થાપી સતયુગને સ્થાપશે. આ પ્રકારની ભજન વાણીને આગમ વાણી પણ કહેવામાં આવે છે. રામદેવપીર રચિત આગમ પ્રમાણમાં સૃષ્ટિની ઉત્પત્તિની કથા કહેવાયેલી છે. રામકૃષ્ણના અવતારની માહિતી પણ કીધી છે. ચોથા યુગમાં આ આલમધણી કાળિંગાની મારવાર્થે નવ કરોડ દળ સાથે પાંચ પાંડવ, પાંચ કરોડ દળ સાથે પ્રહલાદ, સાત કરોડ દળ સાથે હરિશ્ચંદ્ર, બાર કરોડના દળ સાથે બલિરાજા આવશે. સાથે કરોડોની સંખ્યામાં હાથી, ઘોડા, રથ પણ લાવશે. શ્વેત ઘોડે ચડીને આવશે. સાથે સિદ્ધ ચોર્યાસી અઠ્યાસી હજાર ઋષિઓ નવનાથ સાથે નીકળશે. સ્થળનો નિર્દેશ કરતા જણાવે છે કે ચિત્તોડ, ચંવરી અને દિલ્હીમાં છાવણી નાખશે. મહત્વની વાત એ છે કે હિન્દુ તુરક એક પ્યાલે પાણી પીશે અને જ્ઞાતિ ભેદ રહેશે નહીં, એમ બાબા રામદેવ પીર કહે છે. પછી કહે છે કે પશ્ચિમ દિશાએથી અલખધણી આવશે. તે સવા લાખ મણનું લોઢું ગાળીને તેની ધાણી બનાવીને તેમાં કૂડા, કપટી, લોભી, લાલચુ અને પાપીને દળશે. સતવાદીઓને સન્માનશે, દુરીજનોને દમશે. એ સમયે નારીની સ્થિતિ દયનીય હશે. એક નરને નવ નવ નારી હશે. નારીનું વેચાણ થશે. લોકો સ્વેચ્છાચારી અને સ્વચ્છંદી બનશે. પ્રકૃતિના ગુણધર્મો બદલશે.
પવાલે પાણી વેચાશે, પથ્થર ઉડે એવા પવન ધરણી ત્રાંબાવળની થાશે.
ધશે.
આવી દુર્જિત પરિસ્થિતિમાં પરમેશ્વર શ્વેત ઘોડે ચડી આવી કાળિંગાને મારી મેઘડી કન્યાને પરણી સતયુગને સ્થાપશે. આ આગમવાણીમાં રામદેવજી મહારાજ કહે છે, ચોથા યુગમાં હું આવીશ. એનો અર્થ એ પણ કરી શકાય કે રામદેવ પીર પોતે જ નકળંગ ધણી તરીકે અવતાર ધારણ કરશે. હરભુજી બહાર ગામ ગયા હોય ત્યારે રણુજામાં રામદેવજી સમાધિ લઈ લે છે. પરંતુ પીરજીએ હરભુજીને વચન આપેલું કે હું સમાધિ લઈશ એ પહેલાં તને મળીશ. સમાધિના ચોથા દિવસે હરભુજી રણુજા પહોંચે છે. આ વાતને વાણી આ રીતે નિરૂપે છે. હરભુજી કહે સુણો શ્યામળા, નેણે આસુડાની ધાર રે, વચન દઈ ચાલ્યા અંતર રાખ્યા, પડદો દઈ ગયા તુવર કુમાર.
હરભુજી કહે સુણો શામળા, નેણે આંસુડાની ધાર રે, વચન દઈ ચાલ્યા અંતર રાખ્યા, પડદો દઈ ગયા તુવર કુમાર.
તો પછી હરભુજીને ગઈકાલે સ્વપ્નમાં આવી ગેબી વાત કોણ કહી ગયું? સમાધિ ખોલતા એમાંથી જુઈ કેવડાની સુગંધ આવે એવા ફૂલ મળે, પણ ગેબી વાણી રૂપે રામદેવજી એક આગમ વાણી કહે છે. કહે રામદેવજી સુણો હરભુજી, કોઈ કરજો ન સંતની વાર, પેઢીએ પેઢીએ પીર નહીં અવતરે, પીર નહીં આવે વારંવાર.
કહે રામદેવજી સુણો હરભુજી, કોઈ કરજો ન સંતની વાર, પેઢીએ પેઢીએ પીર નહીં અવતરે, પીર નહીં આવે વારંવાર.
તે કહે છે કે હવે તમે સૌ સેવા ધૂપ દીપ કરજો અને સવરા મંડપમાં દેવસભા ભરાશે ત્યારે પાછા મળીશું. રામદેવજી પોતે જ જણાવે છે કે હું બ્રાહ્મણ કુળમાં જન્મ ધરીશ, નકળંગ રૂપે અવતરીશ, સાથે પાંચ પાંડવો, હનુમાનજી, ભૈરવ, ઋષિ માર્કુંડ આવશે. મેઘડી કન્યા સાથેના લગ્ન વિશે કહે છે કે પંદર વર્ષે અમે પરણીશું, સંવંત સોળમાં સિંહલ દ્વીપ આવીશું, સંવંત સત્તરમાં ભરતખંડ આવીશું, સંવંત અઢારે ઇન્દ્ર આવશે, જૂનાગઢે જાંગીના ઢોલ વાગશે, તોરણ બંધાશે, વંથલીમાં મેઘડી કન્યા સાથે લગ્ન થશે અને પરબે મીંઢળ છૂટશે. ઢેલડી નગર આજે મોરબીમાં નુગરા નિંદાખોર અને વ્યભિચારીને ધાણીમાં ઘાલશે. લોહીની નદીઓમાં પથ્થરો પણ તણાશે, નવા નવા હથિયારો સાથે યોદ્ધા જાગશે. આ નકલંગના લગ્નમાં સતી દ્રૌપદી લૂણ લેશે, વિંઝાવલી રાણી દીવડો લેશે, રાજા હરિશ્ચંદ્ર ચમર ઢોળશે. મેઘડી કન્યા સાથે મંગળ ફેરા ફરીને સંવંત વીસમાં ભૂમિનો ભાર ઉતરશે. ગાય ગુરુની પૂજા થશે, સત અને નીતિનો વેપાર વ્યવહાર ચાલશે. દિલ્હીમાં સૂર્યવંશીનું અને મથુરામાં ચંદ્રવંશીનું રાજ આવશે. આમ આગમ વાણીએ ભવિષ્ય કથન કરેલું છે. આમ શ્રી રામદેવ પીરે પોતાના સ્વમુખે આગમ વાણી કહી છે. તો મિત્રો, ખૂબ જ સુંદર રામદેવ પીરનો સંક્ષિપ્ત વૃત્તાંત તેમજ રામદેવ પીરની આગમ વાણી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામાપીર જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.